નમસ્કાર દર્શક મિત્રો આજે આજના સમયના હિસાબે અલગ અલગ બીમારીઓ આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને આપણે જે આજે મિત્રને મળવા માટે આવ્યા છે એમને પણ કંઈક તો બીમારી હતી શું બીમારી હતી એ સાજી કેવી રીતના થઈ એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું અલ્પેશભાઈ અલ્પેશભાઈ પૂરું નામ અલ્પેશભાઈ જશવંતર પટેલ અને તમારું ગામ એટલે કયો તાલુકો કહેવાય

માં ગયા અને સોનોગ્રાફી સોનોગ્રાફી કરી વખત ઓપરેશન થઈ ગયું એક વખત સોનોગ્રાફી કરાવી પછી એનું ઓપરેશન કરાવ્યું એટલે એ નીકળી ગઈ પણ પછી પાછી થઈ બરાબર મને જણાવો કે જયારે પથરીનો દુખાવો શરૂઆતમાં થતો તો કેવી રીતના તમને ખબર પડી કે મતલબ મતલબ શું શું થતું એ થોડીક વાત કરો પથરીનો દુખાવો દુખાવો થાય

એટલે સોનોગ્રાફી કરીને કેટલા સમયમાં તમને મતલબ આ સમયગાળો કેટલો છે દુખાવો થયો અને હોસ્પિટલમાં ક્યારે ગયા એટલે પેલા ઓપરેશન પહેલા હા ઓપરેશન પહેલા તો પટલો પર દુખાવો થતો હતો પણ નોર્મલ નોર્મલ એટલે ગણકલો ન ઉઠે એમ અચ્છા કે આટલી મોટી હશે સહન કરી લીધું એમ હા 29 એમ એમની એક નેક છે તો સો 18 એમ એમની અચ્છા હા તો કિડનીમાં ઓકે અને એનું ઓપરેશન થઈ ગયું થઈ ગયું અને પછી પછી વળી પાછું કેટલા સમયે આ પાછો એક વર્ષની અંદર અચ્છા અને પછી તમે પાછું ડોક્ટર પાસે ગયા હશે ડોક્ટર પાસે સોનોગ્રાફી કરાવી અચ્છા તો ત્યાં આગળ તમને પાછું પથરી બતાવી પથરી બતાવી અને પછી એનું શું કરાવ્યું તમારી દવા અચ્છા

અને તમે શરૂઆત કરી તો કેટલા દિવસ પછી તમને રાહત મળી અથવા તો તમને એવું લાગ્યું કે હવે સારું થવા લાગ્યું છે આ મને છે ને તમે બંધ 23 દિવસમાં ચા કમરનો દુખાવો હતો ને હ એ હાર થઈ ગયો ઓકે હ અને જે પથરી તમને ક્યારે એવું ખબર પડી કે એકદમ સારી થઈ ગઈ એ સર 3 મહિનાની અંદર મતલબ કે કેટલું ઉઠે શીતલ તલબેને હા પણ મને રિઝલ્ટ બહુ જલ્દી મળી ગઈ અચ્છા કેટલા સમયમાં

કેટલા પાંચ મહિના કીધું ને તમે પાંચ કેટલા સમય થી આ પ્રોબ્લેમ હતો પાંચ વર્ષથી પાંચ વર્ષથી પ્રોબ્લેમ એટલે કેટલા મહિનાથી ત્રણ મહિના થઈ ગયા અચ્છા અને રિપોર્ટ કેટલા દિવસ થયા અંદાજે નોમા મહિનામાં આપણે જોયું જે મેં તારીખ એમાં રિપોર્ટ

ત્યારે પિતાશાહી ને બધું એ કમ્પ્લીટ હવે પાછા ફોટોગ્રાફી કરી ને નહીં બતાવે એમ ઓકે પિતાશાહી પથરી બતાવી જ દે હવે એમ બાકી શક્યતા જ નથી એમ કે ઓપરેશન કરવા છે કાઢી નાખવું પડે બરાબર છે આજે અહીંયા ભાઈ રિઝલ્ટ મળી ગયું એ વસ્તુ સરસ તો આજે ઘણા બધા લોકો કે જેમને આવી સમસ્યાઓ છે જ બરાબર પથરીનો પ્રોબ્લેમ હતો એની સાથે સાથે કમરનો પણ પ્રોબ્લેમ હતો મને જણાવો કે એના કારણે કામકાજમાં તમને શું અસર થતી તમે શું કરો છો પેલા બસ ચલાવો છો ઓકે અને એના હિસાબે આમ જોવા જઈએ તો રસ્તા જો સારા ના હોય તો આપણને કમરના પ્રોબ્લેમ આવે તમને એ પ્રોબ્લેમ હતો હવે આ જયારે વાપર્યું ત્રણ મહિના તો અત્યારે તમે જયારે બસ ચલા અત્યારે ચલાવો છો ને બસ ચલાવ તો ત્યારે અને અત્યારમાં બે મા શું ફેરફાર દેખાય દવા લીધી એકદમ ફેર પડે કોઈ પ્રોબ્લેમ નહીં મળે મારે મતલબ ગમે એટલું ડ્રાઇવિંગ કરીએ પણ કઈ વાંધો નહીં આવે થાક લાગે જ નહીં હવે અચ્છા પ્રોબ્લેમ નીક્રી ગેમ બરોબર હમ તો ખુબ સારું રિઝલ્ટ મળ્યું છે